આકાશવાણી ભુજ. પ્રસ્તુત છે અખબારોની હેડલાઇન્સનો કાર્યક્રમ
Hevar Hevar.
નમસ્કાર, હું અર્ચના ચૌહાણ. કચ્છમિત્ર દૈનિકના પ્રથમ પાનાનું શીર્ષક જણાવે છે, સંસદના ચોમાસુ સત્રનો ધાંધલભર્યો પ્રારંભ. પહેલગામ હુમલો, ઓપરેશન સિંદૂર અને ટ્રમ્પના મધ્યસ્થતાના દાવા સહિતના મુદ્દે વિપક્ષની ધમાલ. સરકાર ચર્ચા માટે તૈયાર, વિપક્ષને બોલવા ન દેવાતા હોવાનો રાહુલનો આરોપ. ઓપરેશન સિંદૂર સફળ રહ્યું, મોદી. ચોમાસુ સત્રના પ્રારંભે વડાપ્રધાન. મેડ ઇન ઇન્ડિયા સૈન્ય શક્તિનું નવું સ્વરૂપ દેખાયું. કચ્છમિત્રના જ એક અન્ય સમાચાર છે, ગુજરાતની કેરીએ આંતરરાષ્ટ્રીય બજારોમાં ધૂમ મચાવી. રાજ્યમાંથી વર્ષ 2024-25માં 856 મેટ્રિક ટન તથા 5 વર્ષમાં કુલ 3000 મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ. કચ્છમિત્રનું એક અન્ય મથાળું, પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રનું કેન્દ્રબિંદુ કચ્છ. આવતા દાયકામાં ખાવડા ખાતે વિશ્વના સૌથી મોટા પુનઃપ્રાપ્ય ઉર્જા પાર્ક ખાતે લગભગ 42,000 મેગાવોટની સ્થાપિત ક્ષમતા કાર્યરત થશે. ટર્બાઇન ટેકનોલોજીમાં સુધારાને કારણે પ્રતિ યુનિટ જમીનનો આઉટપુટ પણ વધ્યો છે. પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે આવેલા સકારાત્મક ફેરફારોના લીધે કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવામાં સહાય કરે છે.
હું આશ્વી મજેઠિયા. દિવ્ય ભાસ્કરમાં ભુજ ફ્રન્ટ પેજ પર ભૂકંપના સમાચાર. કચ્છમાં નવી ફોલ્ટલાઇન સક્રિય થતા ભૂકંપનો ભય. રવિવારે રાત્રે 4ની તીવ્રતાનું કંપન કચ્છ માટે ખતરાની ઘંટડી હોવાનું નિષ્ણાતોનો મત. ગોરા ડુંગર ફોલ્ટલાઇન પર નોંધાયો ભૂકંપનો પ્રથમ આંચકો. કચ્છમાં કુલ 13 ફોલ્ટલાઇન આવેલી છે. દિવ્ય ભાસ્કરમાં કચ્છ ભાસ્કરના સમાચાર. કોઠારાની કન્યા શાળામાં 262 છાત્રા વચ્ચે એક શિક્ષક. 4 શિક્ષકોની વ્યવસ્થા કરી તેમનો પગાર વાલીઓ ચૂકવે છે. શાળામાં માસ્તરોની ભરતી મુદ્દે તંત્ર ચૂપ. વાલીઓએ શિક્ષક ભરતીની કરી માંગ. દિવ્ય ભાસ્કરના છેલ્લા પાને સતસવીર અહેવાલ છે કે 16.80 કરોડના ખર્ચે હેરિટેજ વિલેજ તેરાનો થશે વિકાસ. અબડાસા તાલુકામાં પ્રવાસનને વેગ આપવા માટે ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા કવાયત હાથ ધરાઈ.
હું ચિત્રા ચૌધરી. સંદેશના અંદરના પાને સમાચાર છે. કચ્છમાં સમયસર વરસેલા વરસાદથી બન્નીના માલધારીઓમાં ખુશી છવાઈ. દંડ વિસ્તાર 80% ભરાઈ જતા કીડા ડુંગરે લીલી ચાદર ઓઢી. ફુલાય, હાજીપીર, લુણા બુરકલ સહિતના વિસ્તારોમાં તળાવો છલકાયા. સંદેશના અંદરના પાને ચિંતાજનક તેમજ વિચારવા મજબૂર કરે એવા સમાચાર છપાયા છે. પિતાએ ફ્રી ફાયર રમવાની ના પાડતા 10 વર્ષના પુત્રનો આપઘાત. સંદેશના અંદરના પાને વધુ એક સમાચારમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અચાનક રાજીનામું આપીને સૌને ચોંકાવી દીધા. તબીબી સલાહને માનીને સ્વાસ્થ્ય સંભાળ માટે રાજીનામું આપ્યું. રાષ્ટ્રપતિને પત્ર પાઠવી આભાર માન્યો. 60 દિવસમાં નવા ઉપરાષ્ટ્રપતિની જગ્યા ભરવાની રહેશે. ત્યાં સુધી રાજ્યસભા ઉપાધ્યક્ષ હંગામી અધ્યક્ષ તરીકે ઉપલા ગૃહનું સંચાલન કરશે.
હું પરમ મકવાણા. ગુજરાત સમાચારના બીજા પાને સમાચાર છે. મારીંગણા ગામે બહેનોની પિંક લાઇબ્રેરી માટે 5 લાખની ગ્રાન્ટ. ગામમાં ખાસ મહિલા ખાટલા બેઠકમાં નિર્ણય. ગુજરાત સમાચારના અન્ય એક સમાચાર છે. ભુજના કુટુંબ કલ્યાણ કેન્દ્રમાં 2 વર્ષમાં કચ્છના 112 દંપતી સમાધાન માટે તૈયાર થતા પરિવારો ભાંગતા બચ્યા. કુલ 171 કેસ પૈકી 2 કેસ ફેમિલી કોર્ટમાં ગયા, જ્યારે 3 ડ્રોપ આઉટ થયા. ગુજરાત સમાચારમાં ચોથા પાને સમાચાર છે. ડિપ્લોમા ઇજનેરીમાં પ્રવેશ માટે તારીખ 22થી 26 ઓનલાઈન ફોર્મ ભરવાની વધુ એક તક. ભુજની સરકારી પોલિટેકનિક ખાતે માઇનિંગની 1 અને મિકેનિકલની 16 બેઠકો ખાલી. 11થી 5 વાગ્યા સુધી હેલ્પલાઇન સેન્ટર ચાલુ.
21મી જુલાઈ એટલે કે ગઈકાલે એક એવા ખમતીદાર કલાકારનો જન્મદિવસ હતો કે જેના વગર ગુજરાતી સુગમ સંગીત અધૂરું છે. પદ્મશ્રીને વરેલા અવિનાશી કલાકાર એવા અવિનાશ અનંતરાય વ્યાસ. જી હા, હું મોનિકા જોશી વાત લાવી છું આજે એક પાટણ શહેરની નાર પદમણી, રાખના રમકડા, અમે મુંબઈના રહેવાસી, મહેંદી તે વાવી માળવે જેવા કેટલાય અવિસ્મરણીય ગીતોનું અમર લેખન કરનાર, જેઓ ભલે આપણી વચ્ચે હયાત નથી પણ તેમના ગીતો થકી સંગીત અને સાહિત્યમાં જીવંત છે એવા ગીતકાર, સ્વરકાર, ગદ્યકાર અવિનાશ વ્યાસની. સ્વર નિયોજનના અલગારી મુર્શિદ એવા અવિનાશ વ્યાસે ગીત, ગઝલ, ગરબા જેવા વિવિધ સાહિત્ય પ્રકારમાં અનેક કૃતિઓ રચી અને સમૃદ્ધ કરાવી છે.
એમના રાસ ગરબા પણ જાણે લોકગીત જેવા બની રહ્યા. તેમના ગીતોએ ફક્ત ગુજરાત કે ભારતના સીમાડા સુધી જ નહીં, પરંતુ વિદેશમાં પણ એક માન અને મોભો આપ્યા છે. એક અજબની વાત પણ ખરી. કાંકરિયા ઉપર ક્રિકેટ રમતી વખતે લાલ બોલ ઉછળ્યો અને સંધ્યાના આથમતા સૂર્યની લાલીમાં ભળી જતો દેખાયો અને પ્રથમ રચના સ્ફુરી, જે ગુજરાતી સુગમ સંગીતની અજર અમર રચના સાબિત થઈ. માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, જગ માથે જાણે પ્રભુતાએ પગ મૂક્યો. ગુજરાતી સાહિત્યના કલાનું કંકુ અને સ્વરના સૂરજ એવા અવિનાશી વ્યક્તિત્વને તેમની 112મી જન્મતિથિ નિમિત્તે સ્વરપૂર્વક વંદન.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
Hevar Hevar.